મિત્રો, રવિવારે ભાદરવી પૂનમના દિવસે થનાર ચંદ્રગ્રહણ એ કોઈ સામાન્ય ચંદ્રગ્રહણ નથી, પરંતુ એક ખૂબ જ ઘાતક ચંદ્રગ્રહણ થવા જઈ રહ્યું છે, જે ભારતમાં પણ દેખાવાનું છે. નમસ્કાર માતાઓ અને બહેનો, આપ સૌનું સ્વાગત છે એક નવા વિડીયોમાં. મિત્રો, આ ચંદ્રગ્રહણ પછી 6 એવી રાશિઓ છે જેમનું નસીબ 7 સપ્ટેમ્બર 2025ના રોજ બદલાવા જઈ રહ્યું છે. તેમના જીવનમાં અપાર ખુશીઓ આવવાની છે. મહાદેવ પોતે તેમના પર કૃપા વરસાવશે. અમે તમને જણાવી દઈએ કે વર્ષનું છેલ્લું ચંદ્રગ્રહણ આ 7મી સપ્ટેમ્બરે થશે. ગ્રહણ કેટલો સમય ચાલશે અને શું તે ભારતમાં દેખાશે? અને 12 રાશિઓમાંથી એવી કેટલીક ભાગ્યશાળી રાશિઓ છે જેમનું નસીબ આ ચંદ્રગ્રહણ પછી બદલાવા જઈ રહ્યું છે, એટલે કે તેમને તેમના નસીબનો સાથ મળશે, એટલે કે મહાદેવ તેમનાથી ખૂબ પ્રસન્ન થયા છે. અને જે વ્યક્તિ પર મહાદેવની નજર પડે છે તે વ્યક્તિનું નસીબ બદલાઈ જાય છે, તે તેના જીવનમાં નવી સફળતાઓ મેળવે છે. અને અમે તમને જણાવી દઈએ કે તેનું નસીબ બદલાઈ જાય છે. તેથી ભક્તો, તમને નમ્ર વિનંતી છે કે આ બધી બાબતો જાણવા માટે આ વિડીયોને પૂરો જુઓ, કારણ કે માતાઓ અને બહેનો, અમે તમને જણાવી દઈએ કે આ કોઈ સામાન્ય ચંદ્રગ્રહણ નથી, પરંતુ તે ખૂબ જ ઘાતક ચંદ્રગ્રહણ થવા જઈ રહ્યું છે. કારણ કે 12 રાશિઓમાંથી કેટલીક એવી ભાગ્યશાળી રાશિઓ છે જેમનું નસીબ આ ચંદ્રગ્રહણ પછી બદલાઈ જશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો અને વિડીયોને લાઇક કરી વધુમાં વધુ શેર કરવાનું ભૂલશો નહીં. અને ચાલો આપણે તમને આ બધી બાબતો જણાવીએ કે ચંદ્રગ્રહણનો સમય શું રહેશે, સૂતકનો સમય શું હશે. આ નાનકડા વિડીયો દ્વારા અમે તમને આ સંપૂર્ણ માહિતી આપીશું. ચાલો જાણીએ, ભારતીય સમય અનુસાર વર્ષનું છેલ્લું ચંદ્રગ્રહણ સપ્ટેમ્બરમાં થવા જઈ રહ્યું છે. વર્ષનું બીજું ચંદ્રગ્રહણ 7 સપ્ટેમ્બર 2025ના રોજ ભારતમાં થવા જઈ રહ્યું છે. આ આંશિક ચંદ્રગ્રહણ હશે જેની અસર વિશ્વભરમાં રહેશે. પહેલું ચંદ્રગ્રહણ 25 માર્ચ 2025ના રોજ હોળીના દિવસે હતું. તેની અસર ભારતમાં થઈ ન હતી. વૈજ્ઞાનિકો કહે છે કે જ્યારે સૂર્ય, પૃથ્વી અને ચંદ્ર એક સીધી રેખામાં આવે છે, ત્યારે સૂર્યનો પ્રકાશ પૃથ્વીને કારણે ચંદ્ર સુધી પહોંચી શકતો નથી. આ ખગોળીય ઘટનાને ચંદ્રગ્રહણ કહેવામાં આવે છે. ચાલો જાણીએ આ વર્ષના બીજા ચંદ્રગ્રહણનો સમય, સૂતક કાળ અને કઈ રાશિ પર શું અસર થશે. ભક્તો, સૌથી પહેલા એ જાણીએ કે આંશિક ચંદ્રગ્રહણ શું છે. વૈજ્ઞાનિકો અનુસાર જ્યારે સૂર્ય, પૃથ્વી અને ચંદ્ર એક સીધી રેખામાં નથી હોતા, ત્યારે પૃથ્વીનો પડછાયો ચંદ્રના માત્ર એક ભાગ પર પડે છે અને તે ચંદ્રને સંપૂર્ણપણે ઢાંકી શકતો નથી. આવી સ્થિતિમાં ચંદ્રનો માત્ર એક ભાગ જ લાલ દેખાય છે. તેને આંશિક ચંદ્રગ્રહણ કહેવામાં આવે છે. ભારતીય સમય અનુસાર 7 સપ્ટેમ્બરની રાત્રે ભારતમાં પૂર્ણ ચંદ્રગ્રહણ થશે, જેની શરૂઆત રાત્રે 8:58થી થશે.
આંશિક ગ્રહણ 9 વાગીને 57 મિનિટે શરૂ થશે અને 11 વાગ્યાથી 12 વાગીને 22 મિનિટ સુધી પૂર્ણ ગ્રહણ એટલે કે બ્લડ મૂન રહેશે. ત્યારબાદ 1 વાગીને 46 મિનિટે આંશિક ગ્રહણ સમાપ્ત થશે અને અંતે 2 વાગીને 25 મિનિટે સમાપ્ત થશે. મિત્રો, ચંદ્રગ્રહણ શરૂ થવાના 9 કલાક પહેલા સૂતકકાળ શરૂ થાય છે. આ સમયગાળા દરમિયાન કોઈ ધાર્મિક વિધિઓ કરવામાં આવતી નથી. સગર્ભા સ્ત્રીઓએ સૂતકકાળથી લઈને ગ્રહણ સુધી ખૂબ કાળજી રાખવી જોઈએ. માતાઓ અને બહેનો, અમે તમને એ પણ જણાવીશું કે આ ભારતમાં ક્યાં ક્યાં દેખાશે, પરંતુ તે પહેલાં ચાલો આપણે જાણી લઈએ કે આ ચંદ્રગ્રહણ પછી કઈ ભાગ્યશાળી રાશિઓ છે જેમનું જીવન આ ચંદ્રગ્રહણ પછી બદલાવા જઈ રહ્યું છે. આ ચંદ્રગ્રહણ પછી આ રાશિના લોકોનું નસીબ ચમકશે. અમે તમને જણાવી દઈએ કે ભગવાન શિવ હવે 12 રાશિઓમાંથી કેટલીક રાશિઓથી ખૂબ પ્રસન્ન થયા છે, જેના કારણે હવે આ રાશિના લોકોના જીવનના તમામ દુઃખ અને કષ્ટો દૂર થવાના છે અને આ રાશિના લોકોના જીવનમાં અપાર ખુશીઓ આવવાની છે. ભગવાન શિવના આશીર્વાદથી આ રાશિના લોકોનું જીવન બદલાઈ જશે. મિત્રો, તે કઈ ભાગ્યશાળી અને નસીબદાર રાશિઓ છે જેમને ભગવાન શિવ હવે ખૂબ જ મોટી ખુશખબરી આપવાના છે? તે રાશિના લોકોનું જીવન હવે બદલાવા જઈ રહ્યું છે. આ વિડીયોમાં અમે તમને તે કેટલીક રાશિઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ, તેથી તમે બધા આ વિડીયોને શરૂઆતથી અંત સુધી પૂરો જુઓ. આ વિડીયોને બિલકુલ મિસ ન કરો, કારણ કે આ વિડીયો આ રાશિના લોકો માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાનો છે. કારણ કે આ કોઈ સામાન્ય ચંદ્રગ્રહણ નથી, પરંતુ આ રાશિઓનું નસીબ આ ચંદ્રગ્રહણ પછી બદલાવા જઈ રહ્યું છે. મિત્રો, વિડીયો શરૂ કરીએ તે પહેલાં ભગવાન શિવના સાચા ભક્તો આ વિડીયોને જરૂરથી લાઇક કરે. મિત્રો, જેમ કે તમે બધા જાણો છો કે હિન્દુ ધર્મમાં ઘણા બધા દેવી દેવતાઓની માન્યતા છે. અમે તમને જણાવી દઈએ કે આ દેવી દેવતાઓમાં એક નામ ભગવાન શિવનું પણ આવે છે. જે વ્યક્તિ પર ભગવાન શિવ પ્રસન્ન થાય છે તેને કોઈ મુશ્કેલી આવતી નથી. જે લોકો ખોટા કામ કરે છે, પાપ કરે છે, બીજાને નુકસાન પહોંચાડે છે, ભગવાન શિવ તેમને જ દંડ આપે છે. અમે તમને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી 12 રાશિઓમાંથી કેટલીક રાશિઓ પર કૃપા થવાની છે. ભગવાન શિવ તેમનાથી ખૂબ પ્રસન્ન થયા છે. આ રાશિના લોકોના જીવનમાં કોઈ પણ વસ્તુની કમી રહેશે નહીં. મિત્રો, જે ભાગ્યશાળી રાશિઓ વિશે આપણે વાત કરી રહ્યા છીએ તે ભાગ્યશાળી રાશિઓ પર ભગવાન શિવની કૃપા થવાની છે. તે ભાગ્યશાળી રાશિઓમાં જે પહેલી રાશિ આવે છે તે રાશિ છે મકર. મકર રાશિના લોકોને જણાવી દઈએ કે તમારા પર ભગવાન શિવની અપાર કૃપા દ્રષ્ટિ બની રહેશે, જેના કારણે તમને ધન લાભ મળવાની સંભાવના છે.
મકર રાશિના લોકોને વ્યાપાર અને વ્યવસાયમાં વૃદ્ધિ થશે. જે લોકો નોકરી કરે છે તેમને પદમાં પ્રગતિ મળશે. જે લોકો વિદેશમાં રહીને નોકરી કરવા માંગે છે અથવા અભ્યાસ કરવા માંગે છે તે લોકો માટે વિદેશમાં નોકરી અને અભ્યાસ કરવાની સંભાવના બની રહી છે. તેની સાથે જ આ રાશિના લોકોની આવકમાં વધારો થશે. જે લોકો વ્યાપારી છે તેમના વ્યાપારમાં વધુ નફો થવાની સંભાવના છે. તમે તમારા બધા કાર્યોને સફળતાપૂર્વક પૂર્ણ કરશો. ભગવાન શિવની વિશેષ કૃપા મકર રાશિના લોકો પર બની રહી છે, જેના કારણે તમારા જીવનના તમામ દુઃખ, દર્દ અને કષ્ટો દૂર થવાના છે અને તમને તમારા જીવનમાં અપાર ખુશીઓ મળવાની છે, જેનાથી મકર રાશિના લોકોનું જીવન બદલાઈ જશે. મિત્રો, આ સૂચિમાં જે આગલી રાશિ છે તે રાશિ છે મેષ. મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી તમારા માટે સમય ખૂબ જ સારો આવવાનો છે. હા મિત્રો, ભગવાન શિવ તમારા પર ખૂબ પ્રસન્ન છે. તમારા માન સન્માન અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થશે. મેષ રાશિના લોકો, જેના કારણે સમાજમાં તમારી પ્રશંસા કરવામાં આવશે. અને અમે તમને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી તમને હવે સફળતાની નવી તકો મળવાની છે. તે તકો મેળવીને તમે તમારા જીવનમાં આગળ વધશો. અમે તમને જણાવી દઈએ કે જે પણ તમારા કાર્યો અટકેલા હતા તે હવે સમયસર પૂરા થવા લાગશે. અમે તમને જણાવી દઈએ કે જે પણ કાર્ય તમે શરૂ કરવા માંગો છો તે કાર્યને પણ તમે સફળતાપૂર્વક કરી શકશો. હા મિત્રો, ભગવાન શિવના આશીર્વાદથી તમારી આવકના સ્ત્રોતોમાં વૃદ્ધિ થશે. ભગવાન શિવના આશીર્વાદથી તમને ધન લાભ મેળવવાની અનેક તકો મળશે. તમારા ઘર પરિવારમાં ખુશનુમા માહોલ રહેશે. તેની સાથે જ તમારા વેપારમાં વૃદ્ધિ થશે. સામાજિક ક્ષેત્રે સફળતા મળશે. અચાનક ધન લાભ મળવાની સંભાવના છે. જો કોઈ યોજના બનાવી રહ્યા છો તો આ યોજના તમારી જરૂર સફળ થશે. ભગવાન શિવની વિશેષ કૃપા મેષ રાશિના લોકો પર બની રહી છે. સમય હવે તમારા સંપૂર્ણ પક્ષમાં છે. સમયનો ભરપૂર લાભ ઉઠાવો અને સમયને તમારા હાથમાંથી જવા ન દો. મિત્રો, આ સૂચિમાં જે આગલી રાશિ આવે છે તે રાશિ છે વૃષભ. વૃષભ રાશિના લોકોને જણાવી દઈએ કે હવે ભગવાન શિવના આશીર્વાદથી તમને ખૂબ જ જલ્દી કોઈ શુભ સંદેશ મળવાના યોગ બની રહ્યા છે. મિત્રો, તમારા દ્વારા કરવામાં આવેલી મહેનતનો હવે તમને ફાયદો મળશે. અમે તમને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ પહેલાં કરતાં સારી થશે. તમારા અટકેલા કાર્યો હવે પૂરા થશે. તેની સાથે જ આ રાશિના લોકોને અનેક પ્રકારના લાભ, ધન લાભ અને મોટી સફળતાઓ મળવાની છે. હા મિત્રો, તમારા પરિવાર અને જીવનસાથીનો પૂરો સહયોગ મળશે. તમારી મધુર વાણીને કારણે તમારા બધા કાર્યો પૂરા થશે. ભગવાન શિવની વિશેષ કૃપા તમારા પર બની રહી છે, જેના કારણે તમારી ધન સંબંધિત જે પણ મુશ્કેલીઓ છે તે બધી મુશ્કેલીઓ દૂર થશે અને તેની સાથે જ જે પણ કાર્યો તમારા વર્ષોથી અટકેલા હતા તે કાર્યો હવે તમારા સફળતાપૂર્વક પૂરા થશે. અમે તમને જણાવી દઈએ કે ભગવાન શિવની વિશેષ કૃપા વૃષભ રાશિના લોકો પર બની રહી છે. તમે તમારા જીવનમાં આગળ વધશો.
તમે તમારી સફળતાઓનો ધ્વજ ફરકાવશો, જેનાથી દુનિયા હવે તમારો જાદુ જોશે. કહેવું ખોટું નહીં હોય કે ભગવાન શિવના આશીર્વાદથી હવે તમારા માટે સમય ખૂબ જ સારો સાબિત થવાનો છે. મિત્રો, આ સૂચિમાં જે આગલી રાશિ આવે છે તે છે કન્યા રાશિ. મિત્રો, કન્યા રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન શિવની વિશેષ કૃપા તમારા પર બની રહી છે.
તમને ફક્ત લાભ જ નહીં મળે, પરંતુ તમારા વેપારમાં પણ ખૂબ વૃદ્ધિ થશે. આ ઉપરાંત જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પદોન્નતિ સાથે પગાર વધારાના પણ પૂરા યોગ બની રહ્યા છે. તેની સાથે જ જે લોકો વિદેશમાં નોકરી કરવાનું સપનું જોઈ રહ્યા છે તેમનું આ સપનું પૂરું થવાના યોગ બની રહ્યા છે. ભગવાન શિવની વિશેષ કૃપા કન્યા રાશિના લોકો પર બની રહી છે. તેની સાથે જ જે લોકો વેપાર કરે છે તેમને વેપારમાં વધુ નફો થશે. ધન લાભ મેળવવાની અનેક તકો કન્યા રાશિના લોકોને હવે મળવાની છે. તેની સાથે જ જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તેમને સંતાન પ્રાપ્તિ થશે અને તેની સાથે જ તેમના ઘર પરિવારમાં ખુશનુમા માહોલ રહેશે, પ્રેમ સંબંધો મજબૂત થશે. તેની સાથે જ તમારા બધા કાર્યો સફળતાપૂર્વક પૂરા થઈ જશે. તેની સાથે જ જે લોકો નવું વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા છે તો તે યોજના પણ તેમની જરૂર સફળ થશે. ભગવાન શિવની કૃપા દૃષ્ટિ તમારા પર બની રહી છે. તમારી તમામ મનોકામનાઓ પૂરી થશે અને ભગવાન શિવના આશીર્વાદથી હવે તમને તમારા જીવનમાં અનેક પ્રકારના લાભ, ધન લાભ અને સફળતાઓ મળવાની છે, જેનાથી કન્યા રાશિના લોકોનું જીવન બદલાઈ જશે. આ સૂચિમાં જે આગલી રાશિ આવે છે તે રાશિ છે સિંહ. સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી તમારા માટે સમય હવે ખૂબ જ સારો થવાનો છે. અમે તમને જણાવી દઈએ કે તમને ફક્ત માન સન્માન જ નહીં મળે, પરંતુ સમાજ દ્વારા તમારી ખૂબ પ્રશંસા પણ કરવામાં આવશે. આ ઉપરાંત હવે તમને તમારા જીવનમાં એવી નવી તકો મળવાની છે જેનાથી તમારા જીવનમાં સારો બદલાવ થશે. હા મિત્રો, ભગવાન શિવની કૃપા તમારા પર બની રહી છે. આ સાથે જ તમને ઘણો ધન લાભ પણ થશે. જ્યારે એક તરફ પરિવારમાં ખુશીઓનો માહોલ બન્યો રહેશે તો બીજી તરફ વેપારમાં વૃદ્ધિ થશે. સિંહ રાશિના લોકો, હવે તમને ચારે તરફથી લાભ જ લાભ મળવાનો છે. ભગવાન શિવની કૃપા તમારા પર બની રહી છે. તેની સાથે જ જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પદોન્નતિ સાથે પગાર વધારાના પણ પૂરા યોગ છે. સિંહ રાશિના લોકો, અમે તમને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી હવે તમને ધન પ્રાપ્તિની અનેક તકો મળશે, જેનાથી તમારું જીવન બદલાઈ જશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. તેની સાથે જ તમારા ઘર પરિવારમાં ખુશીઓનો માહોલ રહેશે. જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તેમને સંતાન પ્રાપ્તિનું સુખ મળશે, જેનાથી ઘર પરિવારમાં ખુશીઓ જ ખુશીઓ હશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી સિંહ રાશિના લોકો, હવે તમને તમારા જીવનમાં અપાર ખુશીઓ મળશે, જેનાથી તમારું જીવન બદલાઈ જશે. કહેવું ખોટું નહીં હોય કે સિંહ રાશિના લોકો, ભગવાન શિવના આશીર્વાદથી હવે સમય તમારા સંપૂર્ણ પક્ષમાં છે. મિત્રો, આ સૂચિમાં જે આગલી રાશિ આવે છે તે રાશિ છે ધનુ.
ધનુરાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી હવે તમને ખૂબ જ જલ્દી સારી ખબર મળવાના યોગ બની રહ્યા છે. હા મિત્રો, તમારી મહેનતનું હવે તમને ફળ મળવાનું છે. અમે તમને જણાવી દઈએ કે તમે જે મહેનત કરી છે તેનું ફળ હવે તમને મળશે, જેનાથી તમારી ખુશીઓનો ઠેકાણો નહીં રહે. તમારા અટકેલા કાર્યો ભગવાન શિવના આશીર્વાદથી હવે સમયસર પૂરા થશે. તમને તમારા પરિવાર અને મિત્રોનો પૂરો સાથ મળશે. તમારા પર ભગવાન શિવની અપાર કૃપા બની રહી છે અને ભગવાન શિવની કૃપાથી તમારા ધન સંબંધિત તમામ કાર્યો પૂરા થઈ જશે. તમને ધન પ્રાપ્તિની અનેક તકો મળશે, ધનમાં વૃદ્ધિ થશે અને અનેક પ્રકારના લાભ, ધનલાભ અને મોટી સફળતાઓ હવે તમને મળવાની છે. અમે તમને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપા તમારા પર વિશેષ રૂપે બની રહી છે. તેની સાથે જ અમે તમને જણાવી દઈએ કે જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પદોન્નતિ સાથે પગાર વધારાના પણ યોગ બની રહ્યા છે. ભગવાન શિવની કૃપાથી ધનુરાશિના લોકો, તમારા જીવનની તમામ મુશ્કેલીઓનો હવે અંત આવશે અને તમને તમારા જીવનમાં અપાર ખુશીઓ મળવાની છે, જેનાથી તમારું જીવન બદલાઈ જશે. આ સૂચિમાં જે આગલી રાશિ આવે છે તે રાશિ છે કુંભ. કુંભ રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી તમારા જીવનમાં હવે ખુશીઓનો ભંડાર આવવાનો છે. હા મિત્રો, ભગવાન શિવ તમારા પર ખૂબ પ્રસન્ન થવાના છે. તમારા જીવનમાં હવે તમને ખૂબ મોટી ખુશખબરી મળવાની છે, જેનાથી તમારું જીવન બદલાઈ જશે. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે કુંભ રાશિના લોકો, તમે જે પણ મહેનત કરી છે તે મહેનતનું હવે તમને ફળ મળવાનું છે. તેની સાથે જ જે તમારા અટકેલા કાર્યો છે તે કાર્યો તમારા સફળતાપૂર્વક પૂર્ણ થશે અને તેની સાથે જ જે લોકો વેપાર કરે છે તેમને વેપારમાં લાભ મળશે. તેમનો વેપાર દિવસે બમણો અને રાત્રે ચાર ગણો પ્રગતિ કરશે. તેમના દરેક તરફથી કુંભ રાશિના લોકો, હવે તમારા જીવનમાં ચારે તરફથી ખુશીઓ જ ખુશીઓ આવવાની છે. ભગવાન શિવ તમારા પર ખૂબ પ્રસન્ન છે. તેની સાથે જ જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પ્રમોશન અને પગાર વધારાના યોગ બની રહ્યા છે. તેની સાથે જ જે લોકો નોકરીની શોધમાં છે તેમને મનપસંદ નોકરી પણ મળશે. તેની સાથે જ અમે તમને જણાવી દઈએ કે જો તમારા કોઈ પૈસા અટકેલા છે તો તે પૈસા પણ તમને જલ્દી પાછા મળશે. તેની સાથે જ તમારા વેપારમાં જે પણ અડચણો આવી રહી છે તે દૂર થશે અને તમારા જીવનમાં હવે ખુશીઓ જ ખુશીઓ હશે. કુંભ રાશિના લોકો, તમે તમારા જીવનમાં એક નવી ખુશીનો અહેસાસ અનુભવશો. ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા પર કુંભ રાશિના લોકો પર બની રહી છે. સમય તમારા માટે સંપૂર્ણ છે. આ સમયનો ભરપૂર લાભ ઉઠાવો અને સમયને તમારા હાથમાંથી જવા ના દો. ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા પર બની રહી છે. આવનારા સમયમાં તમને નોકરીમાં પદોન્નતિ મળશે, વેપારમાં અચાનક લાભ થશે અને આર્થિક સ્થિતિ મજબૂત થશે. બધા અધૂરા આર્થિક કાર્યો પૂરા થશે અને પરિવારમાં શાંતિ અને આનંદનું વાતાવરણ રહેશે.
તમને કોઈ મોટી ખુશખબરી મળી શકે છે. ભગવાન શિવની કૃપાથી તમારા બધા કાર્યો સફળ થશે. વ્યવસાયમાં અચાનક લાભ થશે અને અચાનક ધનલાભ પ્રાપ્તિના પણ યોગ બની રહ્યા છે. ભગવાન શિવની કૃપાથી મિથુન રાશિના લોકો, હવે તમને તમારા જીવનમાં અપાર ખુશીઓ મળવાની છે, જેનાથી તમારા જીવનમાં ખુશીઓ જ ખુશીઓ આવશે. તેની સાથે જ જે લોકો નવું વાહન કે મકાન ખરીદવાની કોઈ યોજના બનાવી રહ્યા છે, તો આ યોજના તેમની જરૂર સફળ થવાની છે. સંતાન પ્રાપ્તિનું સુખ પણ મિથુન રાશિના લોકોને હવે મળવાનું છે, જેનાથી ઘર પરિવારમાં ખુશીઓ જ ખુશીઓ હશે. કહેવું ખોટું નહીં હોય કે મિથુન રાશિના લોકો, ભગવાન શિવના આશીર્વાદથી હવે સમય તમારા માટે સંપૂર્ણ પક્ષમાં રહેવાનો છે. સમયનો ભરપૂર લાભ ઉઠાવો અને સમયને હાથોમાંથી જવા ના દો. મિત્રો, આ તે ભાગ્યશાળી અને નસીબદાર રાશિઓ હતી જેમને ભગવાન શિવના આશીર્વાદથી હવે અપાર ખુશીઓ મળવાની છે. આ રાશિના લોકોના જીવનમાં હવે ખુશીઓ જ ખુશીઓ હશે. ભગવાન શિવના આશીર્વાદથી આ રાશિના લોકોને તેમના જીવનમાં અનેક પ્રકારના લાભ, ધનલાભ અને મોટી સફળતાઓ મળવાની છે, જેનાથી આ રાશિના લોકોનું જીવન બદલાઈ જશે. આ બધી રાશિઓનું નસીબ ચંદ્રગ્રહણ પછી બદલાઈ જશે અને ભગવાન શિવના અપાર આશીર્વાદ મળવાના છે. પ્રિય મિત્રો, આવો હવે જાણીએ ચંદ્રગ્રહણના દિવસે કરવાના ચમત્કારિક અને સરળ ઉપાયો. ચંદ્રગ્રહણના સમયે આ મંત્રોનો જાપ કરો. નોકરી અને વ્યાપારમાં પ્રગતિ માટે ચંદ્રગ્રહણના સમયે ઓમ શ્રીમ મહાલક્ષ્મીએ નમઃ મંત્રનો જાપ કરવો જોઈએ. આવું કરવાથી વ્યવસાય અને કારકિર્દીમાં પ્રગતિના યોગ બને છે અને સન્માન પણ વધે છે.
લાલ કિતાબ અનુસાર ચંદ્રગ્રહણ પછી આવતા પહેલા સોમવારનું વ્રત રાખીને શિવજીની પૂજા કરો અને ઘરમાં કેસરની ખીર બનાવીને લક્ષ્મી માતાને ભોગ લગાવો અને પછી કન્યાઓને ખવડાવો. આ પછી સફેદ વસ્ત્રો અને ચોખાનું પણ દાન કરો. આવું કરવાથી ગ્રહણ દોષ દૂર થાય છે અને કુંડળીમાં ચંદ્રની સ્થિતિ પણ મજબૂત થાય છે. ચંદ્રગ્રહણના દિવસે પાણી અથવા દૂધને સ્વચ્છ વાસણમાં નાખીને ઓશિકા પાસે રાખીને સૂઈ જાઓ. આ પછી બીજા દિવસે સવારે બાવળના વૃક્ષના મૂળમાં નાખી દો. આવું કરવાથી કુંડળીમાં જો ગ્રહણ યોગ હોય તો તે દૂર થઈ જશે અને બધા કાર્યો સરળતાથી પૂરા થવા લાગશે. સાથે જ જીવનમાં સકારાત્મકતા આવશે, જે તમને સફળતાના માર્ગ પર પહોંચાડશે. ગ્રહણ પહેલાં ચાંદીના લોટામાં ગંગાજળ, ચોખા, ખાંડ અને દૂધ ભેળવીને ચંદ્રને અર્ઘ્ય આપો અને ગ્રહણના સમયે માનસિક રીતે જપ, તપ અને દાન કરો. ચંદ્રગ્રહણના દિવસે પાણીવાળું નારિયેળ લો અને તેને તમારા માથા પરથી 21 વાર ઉતારી લો. પછી તેને વહેતે પાણીમાં પ્રવાહિત કરી દો. આવું કરવાથી નકારાત્મક ઊર્જા તમારાથી દૂર રહે છે અને તમે જીવનમાં જે સમસ્યાઓથી ચિંતિત હતા તે સમસ્યાઓ પણ દૂર થઈ જશે.
સાથે જ કુંડળીમાં ચંદ્રની સ્થિતિ મજબૂત થાય છે, જેનાથી મન શાંત રહે છે અને કાર્યો પણ પૂરા થાય છે. મિત્રો, જો માતા લક્ષ્મી કોઈ વ્યક્તિને આશીર્વાદ આપી દે તો તે વ્યક્તિને કરોડપતિ બનતા કોઈ રોકી શકતું નથી. તો જો તમે માતા લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત કરવા ઈચ્છો છો તો આજની વિડીયોને લાઇક જરૂર કરો, વિડીયોને વધુમાં વધુ શેર કરો અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.